અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગાજણ ગામમાં ફરિયાદીના પરિવારમાં લગ્ન પ્રસંગ હોય કૌટુંબિક પરિવારના સભ્ય આરોપીએ ખુલ્લી તલવાર અને ગાડી લઈને આવેલા આરોપીએ લગ્ન પ્રસંગમાં બાંધેલ મંડપમાં ખુરશીઓની તોડફોડ કરી સગા સંબંધીઓ અને જાનાઈઓ પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરી મારી નાખવાની ધમકી આપી ભયભીત કરનાર આરોપી સામે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ ફરિયાદ નોંધાયા બાદ ન્યાયની માંગ સાથે ફરિયાદી પક્ષના સ્વજનોએ પોલીસ વડાને આજરોજ રજૂઆત કરી હતી.
પરમાર છે. હું ગાજન ગામનો રહેવાસી છું. અલ્પેશભાઈ દિવાનસિંહભાઈ પરમાર કરીને આ શખ્સ છે. અમારા ટોટલી કુટુંબજનોને એક સામાજિક અતત્વ તરીકે વ્યવહાર કરી, દારૂ પીને એકદમ લુખ્ખાગીરી, પોતાની ગાડી દ્વારા હુમલા કરવા, રાતે તલવાર લઈને સમસ્ત પરિવારજનોને હેરાન કરવા, મારી નાખવાની ધમકી આપવી, આવું બધું અકૃત્ય કરવાથી અમે લોકો હેરાન થઈ આજે સબલપુર પોલીસ સ્ટેશન અરજી આપી છે અને એસપી કચેરીએ અમે લોકો સૌ સમસ્ત પરિવારો જોડે થઈ અને એસપી કચેરીએ બી આજે અરજી આપવા માટે આવેલ છીએ.
બિપિનસિંહ બાદરસિંહ, ગામ ગાજણ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. આ મારા જે લગ્ન પ્રસંગ હતો મારા બેનનો, ત્યારે અમારા કાકાનો છોકરો જ પોતે આવી અને ગાડીથી અમારા મંડપ પર હુમલો કર્યો, ઘર ઉપર, અને બધું નુકસાન બહુ કર્યું. અને બીજા દિવસે બી તલવાર લઈને અને એવું મને મારવા માટે રાત્રિના ટાઈમે આવેલો, ત્યારે અમારા બધા ઘરોના બધા કુટુંબીજનોએ મને સાથ આપીને અને મને રાત્રે મતલબ એનાથી બચાવ્યો એમ.
તમે ફરિયાદ આપી ખરી?
અમે ફરિયાદ આપી, મતલબ સબલપુર પોલીસ સ્ટેશન, અને હવે એસપી કચેરીએ પણ અમે અત્યારે આપવા માટે આવ્યા છીએ.